Hello friend, welcome to O W S એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયો આપણે વાત કરીશું કે જે ડુંગળીનો પાક હોય છે તે ડુંગળીના પાકના સંગ્રહ માટે જે Godown Yojana છે તેના વિશે, કે તે યોજના અંતર્ગત આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણપણે માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વીડિયો પસંદ પડે તો અવશ્ય તેમને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી તેમને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા લેપટોપ કે પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે આઈ ખેડૂત. જેવું મિત્રો તમે આઈ ખેડૂતને ટાઈપ કરી અને તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે, કે જ્યાં મિત્રો આપણા ગુજરાત રાજ્યની જે આઈ ખેડૂતનું પોર્ટલ છે તેની વેબસાઇટ તમને સૌથી પહેલાં જ જોવા મળશે, I Khedut dot Gujarat dot G O V dot in. તો મિત્રો, આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે જે આઈ ખેડૂતનું પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે તમને જોવા મળશે. હવે મિત્રો, ત્યાં અહીં તમને એક યોજનાનું ઓપ્શન છે તે જોવા મળશે, તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે યોજનાના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે, કે જે અહીં પોપઅપ મેસેજ છે તેને અહીં ક્લોઝના બટન વડે ક્લિક કરી અને તમે તેને દૂર કરી શકશો. ત્યાર પછી મિત્રો ફરીથી તમારી સામે એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે. હવે મિત્રો, અહીં તમને વિવિધ યોજનાઓનું લિસ્ટ છે તે જોવા મળશે, જેમ કે મિત્રો ખેતીવાડીની યોજના, પશુપાલનની યોજના, બાગાયતી યોજના, મત્સ્યપાલનની યોજના, તે સિવાય અન્ય યોજનાઓનું લિસ્ટ પણ તમને નીચે જોવા મળશે. તો મિત્રો, આપણે અત્યારે જે વાત કરી રહ્યા છીએ યોજનાની તે મિત્રો બાગાયતી યોજનામાં આવે છે. તો મિત્રો, તેના માટે અહીં તેની સામે વિગતો માટે અહીં ક્લિક કરો તે લખેલ છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે અને તમને તે સ્ક્રીન છે તે મિત્રો આ મુજબની જોવા મળશે, કે જ્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. હવે જેવું તમે નીચે સ્ક્રોલ કરશો તો મિત્રો અત્યારે જે બાગાયતી યોજના છે તેમાં મિત્રો ઓગણસિત્તેર યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ચાલુ છે. કુલ એકસો ત્રેવીસ બાગાયતી યોજના છે કે જેમાં ઓગણસિત્તેર યોજનામાં ફોર્મ અત્યારે ઓપન છે. તો મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. હવે મિત્રો જેવું તમે નીચે સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમને એક યોજના છે તે જોવા મળશે. તો મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરશું. ત્યાર પછી મિત્રો તમે અહીં અઠ્ઠાવન નંબરની યોજના છે તે જોઈ શકો છો કે લો કાસ્ટ ડુંગળીના સંગ્રહ સ્ટ્રક્ચર માટેની યોજના. તો મિત્રો, આ જે યોજના છે તે ડુંગળીના સ્ટ્રક્ચર માટે જે ગોડાઉન બનાવવાનું હોય છે તેના માટે આ મિત્રો યોજના છે. તો મિત્રો, તેની જે ક્ષમતા છે તે મિત્રો વધારેમાં વધારે એટલે કે વધુમાં વધુ પચીસ મેટ્રિક ટન સુધીની જ હોવી જોઈએ, ત્યાં સુધીનું તમારે સ્ટ્રક્ચર છે તે બનાવવાનું રહેશે. તો મિત્રો, હવે યુનિટ કોસ્ટ દીઠ આ જે યોજના છે તેમાં મિત્રો એક પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાની સહાય છે તે આપવામાં આવે છે. તે કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ વધુમાં વધુ તમને સત્યાસી હજાર પાંચસો છે તે તમારે પર પર સ્ટ્રક્ચર માટે તમને આપવામાં આવશે. તો મિત્રો, આ જે યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો આજીવન એક વખત જ આ યોજનાનો લાભ છે તે લઈ શકાય છે. આ યોજનાનો લાભ છે તે ખેડૂતો મિત્રો લઈ શકે છે. તો મિત્રો, અરજી કરવા માટે અહીં અરજી કરો સામે ક્લિક તમારે કરવાનું રહેશે. તમે તારીખ ચાર અગિયાર બે હજાર વીસથી લઈને સત્તર અગિયાર બે હજાર વીસ સુધી તમે આ યોજનામાં અરજી કરી શકો છો. તો મિત્રો, આપણે ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અહીં જે અરજી કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક નવી સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે કે જ્યાં મિત્રો અહીં તમામ સૂચનાઓ લખેલ હશે. ત્યાર પછી મિત્રો અહીં તમને અરજી તમારે કેવી રીતે કરવી તેના સ્ટેપ લખેલ હશે. ત્યાર પછી નીચે મિત્રો તમે કઈ મુખ્ય યોજના પસંદ કરી છે તે મિત્રો અહીં જોવા મળશે. તો મિત્રો, આપણે બાગાયતી યોજના પસંદ કરી છે, તેમાંથી મિત્રો તમે કઈ યોજના પસંદ કરી છે તે મિત્રો અહીં લખેલ હશે. ત્યાર પછી અહીં મિત્રો તમારી આજની તારીખ અને આજનો જે સમય છે, એટલે કે મિત્રો તમે જે તારીખે અરજી કરો છો તે તારીખ અને સમય છે તે મિત્રો લખેલ હશે. ત્યાર પછી મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે વ્યક્તિગત લાભાર્થી છો કે તમે સંસ્થાકીય લાભાર્થી છો તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો તમે વ્યક્તિગત લાભાર્થી હોય તો તમારે અહીં વ્યક્તિગત લાભાર્થી સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે કોઈ સંસ્થા થકી એટલે કે મિત્રો સંસ્થાના નામે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો અહીં સંસ્થાકીય લાભાર્થી સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે અત્યારે વ્યક્તિગત લાભાર્થીને સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી અહીં જે આગળ વધવા અહીં ક્લિક કરો તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમને અહીં એક પ્રશ્ન છે તે પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો કે તમે રજિસ્ટર અરજદાર નથી. જો તમે રજિસ્ટર અરજદાર હોય તો અહીં આ સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે રજિસ્ટર અરજદાર નથી તો અહીં તમારે ના સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીં આગળ વધવા ક્લિક કરો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે નીચે અહીં તમને વિવિધ બટન છે તે જોવા મળશે. તેમાં મિત્રો અહીં સૌથી પહેલા તમને પેલું બટન જોવા મળશે કે નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને એક અરજી ફોર્મ છે તે આપી દેવામાં આવશે કે જે અરજી ફોર્મ છે તે તમારે તેમાં તમામ ડિટેલ તમારી ભરવાની રહેશે. તો સૌથી પહેલા તો તમારે અરજદારની વિગતો છે તે ભરવાની રહેશે.
જેમ કે મિત્રો અહીં અરજદારનું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી અહીં અરજદારના પિતા અથવા તો પતિનું નામ છે તે લખવાનું રહેશે. ત્યાર પછી અહીં જે અરજદારની અટક હોય છે તે અટક લખવાની રહેશે. તો મિત્રો અહીં અરજદારનું નામ છે તે લખવાનું. ત્યાર પછી અહીં અરજદારના ફાધરનું નામ છે તે મિત્રો લખવાનું રહેશે. તે સિવાય મિત્રો અહીં અરજદારની જે સરનેમ હોય છે તે મિત્રો સરનેમ લખવાની રહેશે. ત્યાર પછી અહીંથી અરજદારનો જે તે જિલ્લો લાગુ પડતો હોય તે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમે જે જિલ્લો સિલેક્ટ કરેલ છે તેની અંદર જેટલા તાલુકા હશે તે તમામ તાલુકાનું લિસ્ટ અહીં તમને જોવા મળશે. તેમાંથી તમારો જે તાલુકો લાગુ પડતો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમે જે તાલુકો સિલેક્ટ કરેલ છે તેની અંદર જેટલા જેટલા ગામ આવેલ હશે તે તમામ ગામનું લિસ્ટ મિત્રો અહીં તમને જોવા મળશે. તો તેમાંથી મિત્રો તમારું જે ગામ હોય છે તો તેને તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે અત્યારે કોઈ પણ એક ગામને સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી અહીં મિત્રો તમારું જે તે સરનામું હોય છે તે તમારે સરનામું લખવાનું રહેશે. આ ત્રણેય બોક્સમાં તમારે તમારું જે તે સરનામું હોય છે તે લખવાનું રહેશે. ત્યાર પછી આ બોક્સમાં તમારે તમારો એરિયાનો જે તે પિનકોડ નંબર હોય છે તે પિનકોડ નંબર લખી લેવાનો રહેશે. ત્યાર પછી અહીંથી મિત્રો તમારે તમારું લિંગ છે તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે, તમે પુરુષ છો કે સ્ત્રી. ત્યાર પછી અહીંથી તમારે જાતિ છે તે તમારે પસંદ કરી લેવાની રહેશે. તમે આર્થિક રીતે નબળા વર્ગના છો, એસસી વર્ગના છો, ઓબીસી વર્ગના છો કે જનરલ વર્ગના છો તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો મિત્રો અહીં ઈમેલ આઈડી તમારે લખવાનું રહેશે. ત્યાર પછી અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે, તમે દિવ્યાંગ વ્યક્તિ છો કે નહીં. જો દિવ્યાંગ હોય તો આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીંતર મિત્રો ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે, તમે કેવા પ્રકારના ખેડૂત છો, તમે નાના ખેડૂત છો, તમે સીમાંત ખેડૂત છો કે તમે મોટા ખેડૂત છો તે મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે મિત્રો આ ખેડૂતોના પ્રકાર વિશે આપણે ઓલરેડી એક વિડીયો છે તે અપલોડ કરેલ છે કે નાના ખેડૂત કોને કહેવાય, સીમાંત ખેડૂત કોને કહેવાય, મોટા ખેડૂત કોને કહેવાય, તેના વિશે મિત્રો આપણે વિડીયો ઓલરેડી અપલોડ કરેલ છે. તે વિડીયો ના જોયો હોય તો આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આઈ બટન ઉપર તેમની લિંક છે તે મળી જશે. તો મિત્રો તમે જે પ્રકારના ખેડૂતોમાં આવતા હોય તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારો જે તે મોબાઈલ નંબર હોય છે તે મોબાઈલ નંબર મિત્રો અહીં તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંથી તમારે તમારા આધાર કાર્ડ નંબર હોય છે તે તમારા આધાર કાર્ડ નંબર મિત્રો અહીં લખવાના રહેશે. અને મિત્રો અહીં તમારે સહમતિ આપવી પડશે કે તમારે જે આધાર કાર્ડ છે તે મિત્રો આધાર કાર્ડનું જે રજીસ્ટ્રેશન કરવા માટે મિત્રો અહીં ઉપયોગ કરવામાં આવશે તેની સહમતિ આપવી પડશે. આ લાઈન છે તે વાંચી અને અહીં તમારે ટીક કરી દેવાનું રહેશે. જો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ ન હોય તો મિત્રો આધાર કાર્ડના જે એનરોલમેન્ટ નંબર હોય છે તે નંબર મિત્રો અહીં તમારે લખવાના રહેશે અને તેની તારીખ અને તેનો જે ટાઈમ હોય છે તે ટાઈમ મિત્રો અહીં લખવાનું રહેશે. તે સિવાય મિત્રો તે પણ ના હોય તો મિત્રો અહીંથી તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે, જેમ કે બેંક પાસબુક છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોલ કાર્ડ છે, એટલે કે મિત્રો વોટર આઈડી છે, તે સિવાય કિસાન ક્રેડિટ કાર્ડ છે, તે સિવાય નરેગા જોબ કાર્ડ છે, તે સિવાય કોઈ પણ ગુજરાત રાજ્યના જે ગુજરાત સરકારના જે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તે તમે અહીં અપલોડ કરી શકો છો. તે તમે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને તે ડોક્યુમેન્ટનું જે નામ હોય તે નંબર હોય તે નંબર મિત્રો અહીં તમારે લખી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો જો તમે આત્મામાં રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો મિત્રો અહીં આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર મિત્રો તમારે અહીં ના સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમે કોઈ પણ સરકારી મંડળીના સભ્ય હોય તો મિત્રો તમારે આ સિલેક્ટ કરવાનું રહેશે, જો સભ્ય ન હોય તો મિત્રો અહીં ના સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જો કોઈ પણ દૂધ ઉત્પાદક સરકારી મંડળીના સભ્ય હોય તો અહીં આ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર મિત્રો અહીં તમારે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે તમારો અહીંથી જિલ્લો સિલેક્ટ કરી લેવાનો રહેશે, કારણ કે મિત્રો હવે તમારે અહીં અરજદારની ડિટેલ પૂરી થઈ ગઈ અને હવે તમારે અહીં બેંકની ડિટેલ છે તે આપવાની રહેશે. તો તમારી બેંક જે તે જિલ્લામાં હોય તે જિલ્લો મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારું એકાઉન્ટ એટલે કે તમારું ખાતું જે તે બેંકમાં હોય તે બેંક મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. હવે મિત્રો જેવું તમે બેંક અને તમે જિલ્લો જે સિલેક્ટ કરશો એટલે તે જિલ્લાની અંદર જે તમે બેંક સિલેક્ટ કરી છે તે બેંકની જેટલી બ્રાન્ચ આવેલ હશે તે તમામ બ્રાન્ચનું લિસ્ટ મિત્રો અહીં તમને જોવા મળશે કે તેમાંથી મિત્રો તમારી જે બેંક હોય છે, બેંકની બ્રાન્ચ હોય છે તેને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. તમે જેવું તમે તમારી બેંકની બ્રાન્ચ સિલેક્ટ કરશો એટલે તે બેંકનો જે આઈએફએસસી કોડ હશે તે કોડ મિત્રો અહીં ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી તમારા જે ખાતા નંબર હોય છે એટલે કે બેંક એકાઉન્ટ નંબર હોય છે તે મિત્રો અહીં તમારે લખી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જમીનનો પ્રકાર છે તે સિલેક્ટ કરી લેવાનો રહેશે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તમે જમીન રેકોર્ડ ધરાવો છો કે તમે ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો તે મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જે તમારા એડ્રેસમાં જિલ્લો સિલેક્ટ કરેલ છે, તે સિવાય તાલુકો સિલેક્ટ કરેલ છે, તે સિવાય ગામ સિલેક્ટ કરેલ છે તે મિત્રો અહીં ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો તમારા જે તે ખાતા નંબર હોય છે તે ખાતા નંબર મિત્રો અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાના રહેશે કે તમારા એકાઉન્ટ નંબર ક્યાં છે. તો મિત્રો આપણે કોઈ પણ એક એકાઉન્ટ નંબરને સિલેક્ટ કરી લઈએ. હવે જેવું મિત્રો તમે તમારા એકાઉન્ટને નંબર એટલે કે ખાતા નંબર, જમીનના ખાતા નંબર સિલેક્ટ કરશો ત્યાર પછી મિત્રો અહીંથી ખાતેદારનું નામ છે તે આવી જશે. તે ખાતેદારનું નામ મિત્રો અહીં તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમારી જમીનનો વિસ્તાર કેટલો છે તે મિત્રો અહીં તમને ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો અહીં તમારે રેશન કાર્ડ નંબર છે તે રેશન કાર્ડ નંબર અહીં મિત્રો તમારે લખવાના રહેશે. ત્યાર પછી અહીં સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે રેશન કાર્ડ નંબર લખી અને સર્ચના બટન ઉપર ક્લિક કરશો એટલે તે રેશન કાર્ડમાં જેટલા અરજદારનું નામ છે તે તમામ અરજદારનું લિસ્ટ તમને નીચે જોવા મળશે. તેમાંથી મિત્રો તમારે અરજદારનું નામ છે તેને તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે, એટલે કે તમે જે નામે અરજી કરી રહ્યા છો તે નામને તમારે તેમાંથી રેશન કાર્ડના નામમાંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો અહીં તમને જે કેપ્ચર કોડ જોવા મળે છે તે કેપ્ચર કોડ મિત્રો અહીં આ બોક્સમાં લખવાના રહેશે. જો તમે કેપ્ચર કોડને વ્યવસ્થિત ન વાંચી શકતા હોય તો અહીં રિફ્રેશનું બટન છે તેના ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો અહીં કેપ્ચર કોડ છે તે બદલી જશે. તે કેપ્ચર કોડ તમારે અહીં લખવાના રહેશે. ત્યાર પછી તમારે અહીં અરજી સેવ કરો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે અરજી સેવ કરો તે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી છે તે સેવ થઈ જશે અને તમને એક અરજી નંબર એટલે કે એપ્લિકેશન નંબર છે તે આપવામાં આવશે કે જે મિત્રો તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અરજીમાં તમે જે અરજી ફોર્મ ભરેલ છે તેમાં મિત્રો કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો અહીં લખેલ છે કે અરજી અપડેટ કરવા ક્લિક કરો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી નીચે તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે આવી જશે કે જ્યાં મિત્રો અહીં આપણે છેલ્લે વાત કરી હતી કે તમને એક અરજી નંબર આપવામાં આવશે, તે અરજી નંબર એટલે કે એપ્લિકેશન નંબર અહીં લખવાનો રહેશે. ત્યાર પછી તમારે જે તે જમીનના ખાતા નંબર હોય છે તે ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર મિત્રો તમારે લખવાનો રહેશે. ખાતા નંબર આ બોક્સમાં લખવાનો રહેશે અથવા તો રેશન કાર્ડ આ બોક્સ રેશન કાર્ડ નંબર આ બોક્સમાં લખવાનો રહેશે. ત્યાર પછી સર્ચના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આપણે જે રીતે આગળ ફોર્મ ભર્યું તે જ રીતે ફોર્મ છે તે ઓપન થઈ જશે. તેમાંથી તમારે કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો મિત્રો તેમાંથી તમે સુધારો વધારો કરી અને ફરીથી તમારે સેવના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અરજી છે તે તમારે અરજી કન્ફર્મ ફરજિયાત કરવાની રહેશે. જ્યાં સુધી તમે તમારી અરજીને કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી મિત્રો તમારી અરજી છે તે માન્ય રહેશે નહીં. તો અરજીને કન્ફર્મ કરવા માટે અહીં તમને એક ઓપ્શન જોવા મળશે, અરજી કન્ફર્મ કરવા અહીં ક્લિક કરો તો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ફરીથી તમારી સામે મિત્રો આ મુજબની સ્ક્રીન આવશે અને એ જ માહિતી માગશે. અહીં તમારો અરજી નંબર લખવાનો, અહીં તમારા જમીનના ખાતા નંબર અથવા તો અહીં તમારો રેશન કાર્ડ નંબર લખવાનો અને ત્યાર પછી સર્ચના બટન ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારો ફોર્મ ઓપન થશે અને નીચે તમને એક કન્ફર્મનું બટન જોવા મળશે, તે કન્ફર્મના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો તમે અહીં એકવાર અરજીને તમે કન્ફર્મ કરી લેશો એટલે તમે તમારી અરજીમાં ફરીથી કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી શકશો નહીં. એટલે જો મિત્રો તમારા ફોર્મ ભરતી વખતે કોઈ પણ ભૂલ થઈ છે તો મિત્રો અરજીને કન્ફર્મ કર્યા પહેલા જ તમે તે સુધારી લેજો, કારણ કે એકવાર અરજી કન્ફર્મ થઈ ગયા પછી તેમાં તમે કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકશો નહીં. ત્યાર પછી મિત્રો અરજીની તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. તો પ્રિન્ટ કાઢવા માટે અહીં ઓપ્શન તમને જોવા મળશે, અરજી પ્રિન્ટ કરવા અહીં ક્લિક કરો તો તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ફરીથી અહીં તમારી સામે અહીં અરજી નંબર તમારે લખવાના રહેશે, અહીં જમીનના ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર. ત્યાર પછી પ્રિન્ટના બટન ઉપર ક્લિક કરશો તો તમારી અરજી પ્રિન્ટ થઈ જશે. હવે મિત્રો તમે તે અરજીની પ્રિન્ટ કાઢી લ્યો, તેમાં તમારે સહી સિક્કા કરી અને મિત્રો ફરીથી તમારે તે નકલ અહીંથી જ તમારે અપલોડ કરવાની રહેશે. તો અહીં તમે જોઈ જોઈ શકો છો કે અરજી પ્રિન્ટ સહી કરેલ નકલને અપલોડ કરવા અહીં ક્લિક કરો તો તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
જેવું તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારે તે જ ડિટેલ આપવી પડશે, અરજી નંબર અને અહીં તમારે અરજી નંબર લખવાના, અહીં તમારા જમીનના ખાતા નંબર અથવા તો અહીં તમારે રેશન કાર્ડ નંબર. ત્યાર પછી સર્ચના બટન ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારી અરજી છે તે આવી જશે. તેમાં મિત્રો એક અપલોડનું બટન હશે, તે અપલોડના બટન ઉપર ક્લિક કરી તમે જે સ્કેન કોપી કરેલ છે અરજી પ્રિન્ટની કે જેમાં સહી સિક્કા કરેલ રાખેલ છે તેને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે અને ત્યારે તમારે ત્યાર પછી તમારે અપલોડના બટન ઉપર ક્લિક કરશો તો તમારી અહીં અરજી છે તે અપલોડ થઈ જશે. જો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવા હોય તો અહીં પણ તમને તે ઓપ્શન છે તે જોવા મળશે. હવે મિત્રો તમારે જો અરજીને અપલોડ ન કરવી હોય તો મિત્રો તમે જ્યાંથી તમે અરજી કરો છો તેના ઉપર તમે જે પ્રિન્ટ કાઢેલ છે તે પ્રિન્ટ ઉપર તમને એક ઓફિસ અથવા તો કચેરીનું સરનામું છે તે મિત્રો તમને આપવામાં આવશે. તે સિવાય મિત્રો તમે જે અરજી કરી છે તે અરજીથી મિત્રો તમારે સાત દિવસની અંદર તમારે તે ઓફિસ અથવા તો કચેરીના સરનામે તમારે જેટલા ડોક્યુમેન્ટ આપેલ છે તે તમામ ડોક્યુમેન્ટ એટેચ કરી સાથે જોડી અને મિત્રો તમારે તે ઓફિસ અથવા તો કચેરીના સરનામે રજૂ કરી દેવાની રહેશે. જો મિત્રો તમે અહીંથી જ અપલોડ કરો છો તો તે તમે જે ફાઇલ બનાવો છો તે ફાઇલનું ફોર્મેટ પીડીએફ હોવું જોઈએ અને તે ફાઇલની સાઇઝ છે તે બસો કેબી કરતાં વધુ હોવી જોઈએ નહીં. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો છે તે તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય તેમને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.